તો મમ્મી અત્યારે બનાવે છે ઢોકળા. હા, ઢોકળા બનાવે છે. ઢોકળા નાસ્તો દઈ દીધો હતો, ગરમા ગરમ ઢોકળા. ઢોકળા થઈ ગયા તૈયાર, મસ્ત મજાના. આ છે ઢોકળા ખીર. જો ઢોકળા મૂકે મમ્મી. મમ્મી એક થાળી તો થઈ ગઈ. જો મમ્મી બનાવે અત્યારે ઢોકળા, થાળી મૂકે ઢોકળા. જો બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો ને બધા બેસી ગયા જમવાના. આજે તમારા માના હાથના ઢોકળા ખાવાના છે. જો મસ્ત મજાના ઢોકળા બનાવ્યા. ઢોકળા વઘારી લીધા. પપ્પાએ જમી લીધું, મને અને જો અહીંયા બે છોકરીએ જમી લીધું ને અહીંયા બેઠી બેઠી રમે.
તો જો અત્યારે બધા જમવા બેસી ગયા છે.
ઢોકળા ખાવા અત્યારે આવી છું ધાર્મિકને ઉઠાડવા, પણ ધાર્મી ઉઠતી નથી, એને હજી સૂવું જ છે. હું અને વેદિકા બંને ધાર્મીને ક્યારના ઉઠાડીએ ને તોય ધાર્મીને સૂવું જ છે, હજી ઉઠતી જ નથી. જો ધાર્મી બેન નથી ઉઠતા. જો ના વેદિકા ઉઠાડે. વેદિકા ઉઠાડ માર દીકો.
ધામો ઉઠ, ઉઠ, કીધું ને, ઉઠ.
જો સુઈ ગઈ.
તો નાને બોલાવી, રાડ પાડે, બધાને બોલાવી.
જો વેદિકા અહીંયા હિંચકા ખાય. મજા આવે દીકા હિંચકા ખાવાની?
હા, ઈ મારી મમ્મી.
ખા હિંચકા તો ખા.
કોણ કા કરે મમ્મી? લાખ નાખી દો, આ કાઢી નાખી દે.
આ
અને જો અહીંયા ધાર્મી બેન અત્યારે તૈયાર થાય.
આ ઊંચી જા. રોટલા બાકી નહીં, આ કેમ કરે? હા.
જો મમ્મી અત્યારે ધાર્મીને માથું વળાવે. ધાર્મી જો કેરીની ગોથલી ભાંગી. અત્યારે મુખવાસ બનાવવાનો છે ને તે હું ને મમ્મી અને અંદર બધા રસોઈ બનાવે છે, રસ ને રોટલી શાક ને એ બધું. હું ને મમ્મી અહીંયા બહાર બેઠા બેઠા જો કેરીની ગોથલી ભાંગીએ. કે આવી ને મમ્મી શાકભાજી લે, બધી શાકભાજી છે.
વીસ ને વીસ નાખ દો કિલો.
લીંબુ શું ભાવ છે ભૈયા?
હું કરું? બધાને રક્ષા કરશો, બધાને રક્ષા. જય માતાજી, જય દાદા માતાજી, જય ભોળાનાથ બાપા. બધાને દર્શન કરજો. હવે હુઈ જાય.
અત્યારે જોઈએ છે મારા ભાઈના લગ્નની કેસેટ. તો જો પીઠીવાના ચાલે છે.
અહીંયા ગોઠલીને ખમણ કરીને સૂકવી દીધું હતું, હજી સુકવવાનું થોડુંક બાકી છે. આવું સુકાઈ ગયું એમ તડકે રાખી દઈશું કાલે એટલે સુકાઈ જાય. તાર અક્ષર ને વિદિશા બંને જોવે ટીવી, મેચ જોવે, મેચ જો.
હા, આ અત્યારે જો જમવાનું બની ગયું હે. હાલો મિત્ર જમવા.
અમે બધા જમવા બેસવાના છે કા?
હા.
હા, તે શું બનાવ્યું? નાની નાની રોટલી બનાવી છે અમારે વેદિકાએ ને ધાર્મીએ કા? પછી બતાવજે હો. મસ્ત નાની નાની રોટલી બનાવી ધાર્મી અને વેદિકાએ.
શું બનાવો?
જો વઘારેલી ખીચડી બનાવી અને કઢી બનાવું છું. જો અત્યારે વઘારેલી ખીચડી કઢી બનાવવાની છે. પછી મરચાં સંભારો બનાવ્યો, ગલકાનું શાક, રોટલી ને રોટલા.
હમ આજ તમારે વર્ષાબેનના હાથની કઢીને ખીચડી ખાવાની.
હા, આજે વઘારેલી ખીચડી ને કઢી.
ચાલો વઘાર મારી લેજો.
હા, વઘારવાની રહી બાકી કાલી કઢી, ખીચડી તો વઘારાઈ ગઈ.
આ છોકરીઓ રમે અત્યારે. મમ્મી કરે ગાજ બટન અને આ મમ્મી દીકરા બે રમે. ગલકાનું શાક, મરચાંનો સંભારો.
જો કઢી વઘારવી અત્યારે. હા,
જાડું છે.
કઢી વઘારીએ હવે. રાઈ નાખીએ, પછી સૂકી મેથી, લવિંગ, લીમડો, જરાક હિંગ નાખી દઈ. સુગંધ આવે તો સારી વાત છે.
સરસ.
જો આ બંને છોકરીઓ નાની નાની ઢીંગલીઓ જો રોટલી બનાવે પાટલાના વેણમાં. જો આવી નાની નાની મસ્ત રોટલી બનાવી. કોની બનાવી આ રોટલી?
મેં
વેદી કઈ ધાર્મી હે?
મેં બનાવ્યો લોટ પડ્યો હે.
Akshit, good morning.
Good morning.
Riddhi બનાવે છે અત્યારે રોટલા.
આ બે જણ.
જો રસોઈ બની ગઈ ને અત્યારે મમ્મી આ મુખવાસ શેકે છે, તલ શેકે અને આ ગોથલી ગોથલી સુકાઈ ગઈ હતી મમ્મી.
સરસ સુકાઈ ગયું, સુકાઈ ગયું.
બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો અને આજે તો મસ્ત મજાનું સાદું ભોજન છે જમવામાં. જો આમાં છે કઢી, કઢી બનાવી જો ગરમા ગરમ મસ્ત ધુમાડા નીકળે. પછી જો આમાં છે વઘારેલી ખીચડી. પછી જો અહીંયા બનાવ્યો મરચાંનો સંભારો. પછી આમાં છે ગલકાનું શાક, આમાં છે જો રોટલી, અને અહીંયા છે જો ગરમા ગરમ રોટલા, અને આ થાળી ભરી અથાણાની, અને આ છે ઠંડી ઠંડી છાશ. તો હાલો મિત્રો બધાય જમવા. હાલો મિત્રો, જો જમવાનું થઈ ગયું છે અને બધાય જમવા બેસી ગયા, જમી લઈએ. હાલો જમવા.
હાલો જમવા.
તો ખાઈ પીને ફ્રી થઈ ગયા અને હવે જો કપડાની ઘડી કરવાની છે. જો એટલા બધા માણસ છે ને ઢગલો એક કપડાં છે.
લીધે ને કેમ ના કરો?
જો કપડાને એટલા બધા કપડાં છે ને ઘડી કરવા, આમ જો બધા બેસી ગયા ઘડી કરવા, ઢગલો કપડાં છે.
આજે અમે પાછા બધા ફરીથી જઈએ છીએ ગાર્ડનમાં, બધા છોકરાઓને લઈને લપસણી હિંચકાન ખાવા.
જો મિત્રો, મારે આવું નતું તો એ મમ્મી મને જરા ખેંચીને લઈ આવી.
જો બધા જઈએ ગાર્ડનમાં. જો બે ઢીંગલીઓ ખાઈ હિંચકા અત્યારે. આજનો વિડીયો જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક જરૂરથી કરી દેજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, કમેન્ટ પણ કરજો મિત્રો. Thank you for watching. ફરી મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવજો મિત્રો, બાય બાય.